સુરતના નાગરિકોની આર્થિક હાલત પણ નબળી બની છે, ત્યારે આવી પરિસ્થિતિમાં નાગરિકોને રાહત આપવાના બદલે કામરેજ અને ભાટિયા ટોલ નાકાના સંચાલકો દ્વારા ખુલ્લી લૂંટ ચલાવવા માટે તખતો ઘડી કાઢવામાં આવ્યો છે. આથી તેઓ માંગણી કરી રહ્યા છે કે 1 જાન્યુઆરી 2021 પછી પણ કામરેજ તથા ભાટિયા ટોલ નાકાના Surat પાર્સિંગના તમામ વાહનોને ટોલટેક્સ ભરવામાંથી મુક્તિ આપવામાં આવે.
Surat જિલ્લામાં કામરેજ અને ભાટિયા ખાતે બે ટોલનાકા આવેલા છે. આ ટોલનાકાના કારભારીઓએ જ્યારથી એની શરૂઆત કરી હતી ત્યારે લોકલ વાહનોને અમારી ટોલમાંથી મુક્તિ આપેલી હતી, પરંતુ આ ટોલનાકાના કારભારીઓ 15,000થી વધુ વાહનો આ ટોલનાકા ઉપરથી પસાર થાય છે, એની બમણી આવક થાય છે, પરંતુ આ લોકોને Surat શહેર અને જિલ્લાના લોકોના હિતમાં નિર્ણય કરવાને બદલે ટોલ લેવાની શરૂઆત કરી હતી. અમે એક વર્ષ પહેલાં આંદોલન કરેલા અને એ આંદોલનના ભાગરૂપે વિવિધ તમામ સમાજના લોકોને સાથે રાખીને બધી રાજકીય પાર્ટીના આગેવાનો હોય, ધાર્મિક આગેવાનો હોય, એસોસિએશન હોય, આ બધાને સાથે રાખીને અમે લડત કરેલી. વહીવટી તંત્ર અને રાજ્ય સરકારના પ્રતિનિધિઓએ ખાતરી જે તે સમયે આપીને એ ટોલ લેવાની મુક્તિ આપેલી હતી, પરંતુ ફરીવાર ફાસ્ટેગના નામે જ્યારે 1 જાન્યુઆરીથી આ ચાલુ થયું છે તે અનુસંધાનમાં આજે માન્ય કલેક્ટરશ્રીને અમે વિનંતી કરવા આવ્યા છે કે આ ટોલ સ્થાનિકોને આમાંથી મુક્તિ મળવી જોઈએ. જો આ પ્રકારની અમારી લાગણી અને માંગણી તમે રાજ્ય સરકાર સુધી પહોંચાડો એ માટેની અમે આજે રજૂઆત કરવા આવનાર છે.
1 જાન્યુઆરીથી જ્યારે ફાસ્ટેગ ફરી અમલમાં આવી રહ્યું છે ત્યારે Surat જિલ્લાના કામરેજ અને ભાટિયા ટોલ નાકે ફરી ટોલ નાકા પર વસૂલી શરૂ ન થઈ જાય તે માટે નાકા સમિતિએ હાલ કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે અને જો આ રજૂઆતને ધ્યાનમાં ના લેવામાં આવશે તો આગામી દિવસમાં આંદોલનની ચીમકી પણ અપાઈ છે. કેમેરામેન અલમાસ ખાન સાથે કાદિર શેખ, Surat.